કથા કરવા આવવાની હતી ને અહીંયા પોગી ગયા છીએ. અને જો સાફ સફાઈ હાલે છે, હું બતાવું. જો જો આવી ગયા તમે, આવી ગયા. હા, જો દાંત કાઢ્યા, હવે પોગી ગયા. અહીંયા હુરધન દાદા છે ને જો આ રીતના કાક છે. નાળિયેરીઓ છે. હવે બગીચો તો બહુ મજા આવે છે અને પવન બહુ મસ્ત આવે છે. અને અહીંયા તો આજ મજા કરવાની છે. હા ભાઈ, ગાડલા ફેરવવામાં છે. કા ભાઈ જો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ છો? તો સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ અને સવારના ગુડ મોર્નિંગ. આ જો સુરત દાદા ઉગી ગયા છે અને સંગીતા જો વાસણ ધોવા મળી છે. અને અમારે જવાનું છે ભાઈ, મામાની કથા કરવા જાય છે ને ત્યાં, એના હુરધન દાદા છે ને ત્યાં કથા કરવા જાય છે, તો ત્યાં જવાનું છે અને તમને બધું બતાવશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો. હા જો તો અહીંયા ક્યાં જવાનું છે આપણે?
માનતા
કથા કરવા જાય ત્યાં. માનતા ક્યાં છે? કથા છે.
કથા.
હા, માનતા બીજાની છે. તો હું દીદી જો તૈયાર થઈ ગયા છીએ અને સંગીતા તૈયાર થઈ ગઈ છે. તો હવે ટેમ્પો આવે ને એની વાટે સી, બાકી આપણે આ લઈને જવાનું છે. બાકી જો અહીંયા સવાર કેવું હોય અને આમ જો ઘઉં બહુ ને કેવું છે બધી.
બધા તૈયાર થઈ ગયા, કેટલા છોકરા છે અમારે.
હવે છોકરા રમવા મળ્યા. અહીંયા જો બધા તૈયાર થઈ ગયા. સારું હાલો, તો કન્ટિન્યુ બ્લોગમાં રહીજો. બાકી અહીંયા કૂતરો છે ને વાડીએ અશોકભાઈની, એ જો એ અહીંયા છે ને કોક આવે એટલે તરત બાંધે જ રાખે છે. તો લીમડા હેઠળ બાંધી દીધો છે. આજે ના વાડીએ, આજે વાડીએ કોઈ નહીં હોય એટલે આજે એને એકલાને રહેવાનું જ છે. અને આજે તમે કથા કરવા મામાની જાય છે ત્યાં જવાનું છે. અમારા મામા થાય છે અશોકભાઈની, બધા આમ દોસ્તારું છે એમ મામાના છોકરા થાય છે. તો ફેમિલી અશોકભાઈને અહીંથી હાલીને માનતા છે તો એ હાલીને નીકળી ગયા છે. અને એમના બેન શીલુબેન છે એને પણ દળથી માનતા છે, તો એ અખ્તરિયાથી દળીને આવે છે. અને પછી આપણે બધાને ત્યાં ભેગું થવાનું છે અને હુરધન દાદા છે ત્યાં, અને હમણાં અહીંથી નીકળવાનું છે. તો આપણે આ બાઇક લઈને જવાનું છે આવડિયા. ને અહીં જો અશોકભાઈનો છોકરો જો રમવા મળ્યો છે, અહીંયા રમવા મળ્યા. સંગીતન જો ઊભી ગયા. આ ગાડી લઈને નીકળી ગયા છીએ. અને અહીંયા જો રસ્તો ભાઈ આવો છે, નળ છે.
તો રસ્તો થોડો ખરાબ છે તો કન્ટિન્યુ બ્લોગમાં રહીજો. આગળ આપણે હાઈવે રોડ ચડી, આપણે જો રોડ પહોંચી ગયા છીએ. સુરત વાળે હો મારુતિ. તો જો આપણે હવે રોડે નીકળી ગયા છીએ અને હવે જવાનું છે સીધું કથા છે ને ત્યાં. અને બપોરે જમણવારે છે. જો આ ગાડી લઈ નીકળી ગયા છીએ. જો સંગીતા રિક્ષામાં બેઠી ગયા. જો આપણે જો કથા કરવા આવવાની હતી ને અહીંયા પોગી ગયા છીએ. અને જો સાફ સફાઈ હાલે છે, હમણાં બતાવું. જો હે દીદુ બેન, અહીંયા જો બધે આ સાફ સફાઈ હાલે છે અને અહીં ઠામડા આવી ગયા છે. અને જો દાદા છોકરાઓને રમાડે છે હર્ષને. ને આ જો મા દીકરી અહીંયા અને દાદાની મોટી ઓલે પણ છે. જો આવી ગયા તમે, આવી ગયા. હા જો દાંત કાઢ્યા, હવે પોગી ગયા ભાઈ, પોગી ગયા છીએ. અને આગળ તમને હુરધન દાદાની જગ્યા બતાવું. તો આપણે જો અહીંયા પોગી ગયા છીએ. કાયલી હુરધન દાદા. હાલો તમને હવે હુરધન દાદા ક્યાં છે એ બતાવીએ. જો અહીંયા કિશોરભાઈ ને એક બીજા ભાઈ છે એ સરખું કરે છે બધું.
હજી હું તો તમને શું કહું, હજી આમ જાવ છો તમને આ પતરું આવી જાય, સમજો બાય. નહીં નહીં, આની માથે આવી જાય.
અહીંયા હુરધન દાદા છે અને એવી મટી છે આ રીતના છે. અને અહીંયા સાયો વાયો એકદમ રેડી છે.
અહીંયા હું કહેતો હતો હોરવાનું હોય ઓલું છે ને, ચાલો ને બધું કાઢી નાખો ને.
હા અહીંયા તો બધા આવી ગયા છે. ના છે બગીચો અહીંયા, આ નાળિયેરિયું છે. જો નાળિયેરીઓ છે હવે બગીચો તો બહુ મજા આવે છે અને પવન બહુ મસ્ત આવે છે. અને અહીંયા તો આજ મજા જ કરવાની છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો. અને હજી તો બધું આવવાનું છે, આપણે રાંધવાનું છે, બધું જે કથા કરવાની છે. ઓલા લોકો માનતાવાળા આવે છે, દડતા દડતા આવે છે. એક બેન અને એક ભાઈ હાલીને આવે. જો જે બેનની માનતા છે ને એ બેન દડતા દડતા આવે છે ભાઈ, દડતી માનતા છે એટલે. તો અમે તમને આગળ બતાવશું બધું કાંઈ. અને પછી આગળ કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, અમે તમને બધું બતાવશું.
તો થોડીક આમાં તકલીફ પડશે, કેમ કે આ બે હે ને પછી પાછું ઓલું થાય ને એટલે ખડમાં વધારે તકલીફ પડે. નહીં.
હા ભાઈ ગાડલા ફેરવવામાં છે. એક આ ભાઈ જો, આ ભાઈ એમાં છે ને હાવ નવરા હાયલા આવે છે. તો જો અહીં બેનની માનતા પોગી ગઈ છે હોરધન દાદાએ, અને ભાઈ જે હાયલા આવે છે. ત્યાં જો અમારી દીદીને અહીં તેડી લીધી છે. હા જો અશોકભાઈ આવી ગયા છે માનતા એને હતી ને. જો અશોકભાઈ પોગી ગયા. કેમ લાગ્યું અશોકભાઈ?
બસ સારું હો, બહુ આનંદ.
ભાઈ વાલી ઉતારો તો, ઉતારો જ નીચે ને એ લાલુ. તો જો ભાઈ રસોડાનું કામ છે ને બધું આ અશોકભાઈના પટેલ છે ને એનું સોંપી દીધું છે જગદીશને. અને એનું નામ મારા નામે નામ જ છે જગદીશ. અને આ જો અહીંયા પાણીનો ટેમ્પો છે, કેમ કે અહીંયા મીઠું પાણી નહીં હોય એટલે ટેમ્પો ભરી આવે છે ગામમાંથી બે ટીપણા. અને આ જો અશોકભાઈને આવી ગયા છે અને આપણા મિત્ર છે જગદીશભાઈ, એનું નામે છે. હવે જગદીશ શું કરો છો? આ જો દાળ ને બધું જો બનાવી નાખ્યું છે ને હવે દાળ વઘારતા લાગે, આમાં નાખે છે બધું ખાટે આંબલે. દાળ વઘારી નાખી કે બાકી છે? તો ભાઈ બધું બની ગયું છે ને અહીંયા જો બાયુને પ્રસાદી લેવા બેઠાડી દીધા છે.
જુઓ જમણવાર ચાલુ થઈ ગયું.
એટલે પહેલાં બાયુ જમી લે પછી આદમીનો વારો છે. ને હવે આપણે જો અહીંયા બાયુ જમવા બેઠી ગયા ને છોકરાઓ હજી આટા મારે છે.
જુઓ જમણવાર ચાલુ થઈ ગયું છે.
અને અહીંયા હજી રોટલી બનાવવાની છે.
અને જો રોટલી બને છે.
જો આ બધું બધો ડાયરો બેઠી ગયો છે. આ બધા મોટા મોટા અહીંયા બેઠી ગયા છે ડાયરો. અહીંયા શું છે બધા સલેમન બલેમન જેગવીને બેઠી ગયા છે ને આ બાજુ કથાનું કામ રાખ્યું છે ભાઈ. કથા અહીંયા હુરદાદાનું ડેરી છે ને અહીંયા સામે જ રાખી છે. અને કથામાં ભાઈ કિશોરભાઈની બે માણા બેઠા છે, દક્ષાબેન ને એ.
અને અહીંયા તો ગોરદાદા હવે કથા વાંચતા લાગે છે કે ના ના ભાઈ, કથાનો હજી વાર છે અને હજી તો ખાલી બેઠા છે ને બધી તૈયારી કરે છે. અને હમણાં કથા ચાલુ થાય એટલે હું તમને પાછો કહું છું ક્યારે કથા ચાલુ થાય છે. અત્યારે જો બધા આમ ડાયરો બેઠી ગયો છે ને આ બાજુ પવન એ બહુ મસ્ત આવે ને. હવે જો ભાઈ કથા વાંચવાનું ચાલુ થઈ ગયું લાગે છે તો હું તમને બતાવી દઉં. આ જો કથા વાંચે છે ગોરદાદા અને જો કિશોરભાઈની બે માણસને બેઠાડી દીધા કથામાં અને સત્યનારાયણ ભગવાનને જો અહીંયા બેઠાડી દીધા છે. તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં રહીજો અને પછી હું આગળ બતાવીશું તમને બધું. અને જે આપણે પ્રસાદી લેવાની છે બાકી છે. ચાલો બહાર જવાનું થાય તો પછી નહીં બતાવું, નકર બતાવ્યું બધું. બેઠી ગયા છે જમવા. જો હજી દાળ બાકી છે આમાં. અમે જો આજે બેઠી ગયા છે ને આ જો દાળ લઈને આવી ગયા. તો મિત્રો અહીંથી અમે વહી ગયા હતા બહાર, તો અહીંયા કથાને એવું બધું જો પૂરું થઈ ગયું છે. અહીંથી જો પ્રસાદી વેચાઈ ગયો છે. તો હવે આજનો બ્લોગ અહીંયા સમાપ્ત કરશું. તો આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા બ્લોગમાં નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.